Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ વિષય ગુજરાતીમાં આપણી વાર્ષિક પરીક્ષા તારીખ તેર ચાર બે હજાર ચોવીસ અંતર્ગત જે લેવામાં આવનાર છે, તેની અંદર મિત્રો આપણે અલગ અલગ પ્રશ્નો જે પૂછાતા હોય છે તેમાં પ્રશ્ન મિત્રો વ્યાકરણનો પણ હોય છે. આ વ્યાકરણ એ મિત્રો ઘણા એવા ગુણનું તમારે પૂછાતું હોય છે. તેની અંદર મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ છના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, તમારે જે અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછાય છે એના માટે આપણે અલગથી વિડીયો બનાવીને સંપૂર્ણ મૂકેલો છે. જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે તમારું જે વ્યાકરણ મિત્રો પૂછાતું હોય છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. આની બહારનું વ્યાકરણ તમારે નહીં આવે. ચાલો, પ્રશ્ન મિત્રો ચાર છે, એમાં અ છે, બંને શબ્દોના શબ્દ સમૂહનો ઉપયોગ કરી એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા તમે જોઈ શકો છો નિશસ્ત્ર અને ત્રાટકવું એ બંને શબ્દો છે, એનો આપણે ઉપયોગ કરી અને એક વાક્ય બને. અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. બીજું, વેર વિખેર અને ફાળ પડવી. પાંડવોને વેર વિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. ત્રીજું, અભાગી અને હાંક. એ અભાગીનો વધ કરી દુર્યોધને હાંક પાડી. રાન અને હૈયું. ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. ટાણું અને ગાણું. ટાણું જોઈને મનનું ગાણું ગા. છ, ભેદવું અને ભાગવું. સોમુ સાંગી લોકોની લાઈન ભેદીને ભાગી ગયો. આ વાત કરીએ આપણે મિત્રો શબ્દ સમૂહ માટેના જે શબ્દો છે એ બંને શબ્દોમાંથી વાક્ય બનાવ્યા. હવે વાક્યમાં જે વ્યક્તિ વધારે પ્રમાણમાં આવી છે તેને ઓળખી કાઢી લખવાની છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે ચંદ્રગુપ્તની બહાદુરથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગથ મેગસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. તો મિત્રો માણસોના નામ છે ચંદ્રગુપ્ત, સેલ્યુકસ, હેલેના અને મેગસ્થનીસ, એ મિત્રો વધારે વિગતો આવેલી છે, બરાબર. એવી રીતે તમે બીજો પ્રશ્ન જોશો તો અહીંયા મિત્રો પદાર્થોના નામ જોવા મળે છે, જેમાં કાગળ, લાકડું, તાંબાના તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોક ચોકના ટુકડા. તેવી રીતે મિત્રો ત્રીજું વાક્ય છે, એની અંદર લાગણીઓનો વધારે શબ્દો ઉપયોગ થયેલો છે, ડર, ચિંતા અને ગુસ્સો. હવે આપણે આગળ જોઈશું. બ, વેણીના ફૂલ કાવ્યના આધારે જુદા પડતા શબ્દોને ફરતે ગોળ કરો. અહીંયા મિત્રો કાળ, કાળ એટલે સમય, વખત અને ટાણું થાય, પરંતુ લાગ છે એ અલગ પડે છે. વાટ એટલે રાહ, પ્રતીક્ષા અને રસ્તો, ઇંતજાર છે એ અલગ પડે છે. મહેર એટલે કૃપા, દયા અને રહેમ, મદદ છે એ અલગ પડે છે. વાંકડી એટલે વાંકું, સીધું ન હોય તેવું, ત્રાસું છે એ અલગ પડે છે.
હવે જોઈશું મિત્રો આગળ નીચેના તળપદા શબ્દોનો અર્થ લખવાનો છે, જેની અંદર રીડ એટલે ચીસ, ભયના સામનાની સામૂહિક હાકલ, હાવજ, હાવજ એટલે સાવજ કે સિંહ, સોટો એટલે લાકડી, લાલ ધ્રમેલ એટલે રાતી ચોળ. હવે મિત્રો આપણે આગળ જોઈશું ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાની અર્થ લખો. જેમ કે સાહિત્ય તો સાહિત્યકાર, સાહિત્યને રચનાર, ચિત્ર તો ચિત્રકાર, ચિત્ર દોરનાર, કલા તો કલાકાર, કલા કરનાર, શિલ્પ તો શિલ્પકાર, શિલ્પ કંડારનાર. એના પછી નીચે આપેલા શબ્દો સામે તેનો અવાજ લખો. અહીંયા મિત્રો ઉંદરનું ચૂચું, ઊંટનું ગાંગરે, કબૂતર ઘૂઘુ, કાગડો કાકા, કાબર કલબલ, દેડકું ડ્રાવ ડ્રાવ, કુકડો કુકડેકુ, કૂતરો ભસે ભૌ ભૌ, ગધેડું ભૂંકે ઊંચી ઊંચી, ગાય બરાડે ચીસે, ઘોડો ખોંખરે હણહણે, બકરી બે બે, મોર ગહેકે ટહુકે, શિયાળ જાંગરે લાળી કરે, હાથી બરાડે, હરણ છીંકારે, સિંહ ડણકે ગરજે અને વાંદરું ખખૈયા દાંતિયાને હુપા હુપ કરે. એના પછી મિત્રો આગળ જોઈશું સાદા અને સંયુક્ત ક્રિયાપદોનો ત્રણેય કાળ અને મિશ્ર કાળના સંદર્ભે ઉપયોગ કરવાનો છે. પ્રશ્ન પાંચનો અ છે મિત્રો, એમાં વર્તમાન, ભવિષ્ય અને ભૂતકાળના પાંચે વાક્ય શોધીને લખવાના. તો અહીંયા મિત્રો જોઈશું, તમે જોઈ શકો છો કે આ જે વાક્ય છે એમાં અલગ અલગ વાક્યો છે. વર્તમાન કાળના વાક્યો મિત્રો જોઈએ તો તો ચાંદની ટોળી મંદિરે જવા નીકળી, બરાબર, જવા નીકળી ગઈ છે એટલે વર્તમાન કાળ આવે. મિત્રો ખાસ કરીને વર્તમાન, ભવિષ્ય અને ભૂતકાળમાં આપણને ખબર પડવી જોઈએ. વર્તમાન એટલે અત્યારે જે ચાલી રહ્યું છે એને વર્તમાન કહેવાય. ગઈકાલે બધું પૂર્ણ થઈ ગયું, બરાબર, તો એ ભૂતકાળ કહેવાય અને હવે આવવાનું છે એ ભવિષ્યકાળ છે. આટલું ખાસ ધ્યાન રાખવાનું છે. જો જરા આગળ જતાં જ બધા બીકના માર્યા ફફડવા લાગ્યા તો એ વર્તમાન કાળ, કારણ કે ક્રિયા ચાલુ છે. મંદિરે પહોંચતા જ પહેલાં એ ટોળી પાછી નિશાળે પરત ફરી તો એ વર્તમાન કાળ છે. દિવસે તો મંદિર એકદમ સુંદર લાગતું હતું, લાગતું હતું, બરાબર, દિવસે એટલે રાત પડી ગઈ છે અને દિવસની વાત કરી છે તો ભૂતકાળ થયો. રાતના અંધારામાં તે ભારે ડરામણું લાગતું હતું એ પણ ભૂતકાળ છે, લાગતું હતું, બરાબર, લાગી ગયું છે. હવે આપણે મિત્રો આગળ જોઈશું વાક્યનો કયો કાળ છે તે શોધવાનો છે. ટેબલ પર નાસ્તો પડ્યો હતો, પડ્યો હતો તો મિત્રો હતો એટલે ભૂતકાળ આવે. હું આવતીકાલે અમદાવાદ જઈશ, ગયો નથી પણ જવાનું છે તો ભવિષ્યકાળ. રોહિત ક્રિકેટ રમી રહ્યો છે તો એ મિત્રો વર્તમાનકાળ, હાલ રમી રહ્યો છે, ચાલુ ક્રિયા છે. આવતા મહિને મારા ભાઈના લગ્ન છે, લગ્ન છે એટલે ભવિષ્યકાળ. હું વાર્ષિક પરીક્ષામાં સારા નંબરે પાસ થઈશ, બરાબર, એટલે ભવિષ્યકાળ. પાસ થયો નથી પણ પાસ થવાની વાત છે. એવી રીતે મિત્રો અહીંયા વાક્ય બનાવવાના છે. વર્તમાનકાળનું વાક્ય બનાવો તો કે ભાઈ હવે સ્કૂલની પરીક્ષા ચાલુ છે. ભવિષ્યકાળનું વાક્ય બનાવો, ક્લાસ બાદ હું મિત્રો સાથે પાર્ટી કરીશ, ભૂતકાળ. તો કેટલાક વર્ષો પહેલાં હું હરિદ્વાર ગયો હતો, વર્તમાનકાળ. હવે મોટી પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. ભવિષ્યકાળનું વાક્ય બનાવવાનું આવે તો નવું વર્ષ શરૂ થાય પછી હું સફર કરીશ. તો આવી રીતે આપણે વાક્ય પણ બનાવીશું.
હવે મિત્રો કાળ પરિવર્તન કરવાના છે. ધારો કે અહીંયા વાક્ય છે, રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાત વાતે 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 રડી પડે છે, તો ભૂતકાળમાં ફેરવવાનું છે. રાણી ખૂબ લાગણીશીલ હતી, તે વાતે વાતે રડી પડતી હતી, બરાબર, હતીની વાત છે એટલે કે ભૂતકાળમાં ફેરવવાનું. એ રીતે અહીંયા વાક્ય છે અને વર્તમાન કાળમાં ફેરવો. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે એટલે દીકરી ધરાઈને જમે છે. ભવિષ્યકાળમાં ફેરવવાનું છે આ વાક્યને. દિવાળીના દિવસે ધડા ધડાકાભેર ફટાકડા ફૂટવાથી નાનકડી જીયા રડશે. આ ભૂતકાળમાં ફેરવવાનું છે. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી હતી. આ વાક્ય છે ને ભવિષ્યકાળમાં ફેરવો તો તો ચાંદની ટોળી મંદિરે જવા નીકળશે, બરાબર. તો આવી રીતે મિત્રો આપણે કાળમાં પણ બદલવાના છે. હવે આપણે જોઈશું મિત્રો અહીંયા વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળમાં વર્ગીકરણ કરવાના છે, બરાબર. આ વાક્યોને તો અહીંયા વર્ગીકરણ પણ કરેલા છે. તો આવા પાંચ ગુણમાં તમને મિત્રો પૂછવામાં આવશે. હવે એના પછી આપેલા શબ્દોવાળા બે બે વાક્યો, પંક્તિઓ અપરાજેય અને એકલો જાનેરે માંથી શોધીને લખો. એક એક વાક્ય પંક્તિ નવા બનાવીને લખવાના છે. તો મિત્રો અહીંયા પેલું છે તો, એ કે પદ્મિની પાંખડી બીડાઈ જાય તો પાંડવો એક મેક એક મહારથી ગુમાવશે. બીજું, જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. તો અહીંયા મિત્રો વાત કરી છે તોની. એવી રીતે અહીંયા કેની વાત થયેલી છે, બરાબર. સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. એવી રીતે બીજું પણ અહીંયા કેથી છૂટું વાક્ય થાય છે. એ મિત્રો આને આપણે કેવા વાક્ય કહીશું? સંયોજક કહેવાય છે આને. હવે બીજું સંયોજક અહીંયા પરંતુ વપરાયું છે, તમે જોઈ શકો છો. તો આવા પરંતુ વાક્ય વડે પણ વાક્ય બનાવવાના હોય છે, તો આ સંયોજક કહેવાય છે. જ્યારે ત્યારે, બરાબર, એ પણ સંયોજક છે અને અને એ પણ શબ્દ શું છે? સંયોજક છે. હવે આપણે જોઈશું અહીંયા મિત્રો આગળ નીચે આપેલા વાક્યમાં રહેલી ક્ષતિઓ શોધી તેને સુધારી વાક્ય ફરી લખો. અહીંયા ક્ષતિ રહેલી છે, જેમ કે દુનિયા જોવાનું મન થઈ છે, થઈ નહીં પણ થાય છે, તો દુનિયા જોવાનું મન થાય છે, તો એક ક્ષતિ સુધારી કહેવાય. મોલ ઉપર બેસવા જતી પક્ષીઓ ઉડાડતા જાય છે, તો મોલ ઉપર ઉપર બેસવા જતા પક્ષીઓ ઉડાડતા જાય છે, તો એ ક્ષતિ સુધારી કહેવાય. ઘડિયાળમાં કેટલી વાગ્યા છે નહીં પણ કેટલા વાગ્યા છે. કામ કરવામાં ખૂબ થાક લાગી નહીં પરંતુ ખૂબ થાક લાગ્યો, તો આ ક્ષતિ સુધારી કહેવાય. હવે મિત્રો આગળ જોઈશું, અહીંયા ચિંતા, વિસ્મય, આનંદ, મસ્કરી અને કાળજી, તો એવા શબ્દો મૂકી અને આપણે લખવાનું છે, બરાબર. કયો ભાવ સૂચવે છે વાક્ય એની વાત છે. પહેલું વાક્ય છે મિની હંમેશા નાચતી કૂદતી રહેતી, તો આ આનંદનો ભાવ છે. બીજું, મમ્મી ફોન કરીને મને મારી ખબર અંતર પૂછતી, તો આ કાળજીનો ભાવ છે. પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, તો આ ચિંતાનો ભાવ છે. તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ રહ્યા, તો વિસ્મયનો ભાવ છે. વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાડતા, તો આ મસ્કરીનો ભાવ છે.
પછી મિત્રો અકળામણ, બેચેની, ગુસ્સો, આજીજી અને વહાલ, તો આના કયા ભાવ વાક્યોમાં શું ભાવ રહેલો છે? પહેલું છે શું કરવું ને શું ન કરવું એ જ ખબર પડતી નહોતી, તો આ બેચેનીનો ભાવ કહેવાય. દિલમાં ખૂબ ઉચ્ચાટ હોવાથી તે આમ તેમ આંટા માર્યા કરતા, તો અકળામણનો ભાવ. રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી, તો ગુસ્સાનો ભાવ. મિત્તલે વ્યવહારના ગાલ ઉપર હેતથી ટપલી મારી, તો આ વહાલનો ભાવ. તેઓ બે હાથ જોડીને વિનંતી કરતા હતા, તો આ આજીજીનો ભાવ છે. એવી રીતે મિત્રો અહીંયા રમૂજ, ચોકસાઈ અને પ્રશંસા, નિરાશ, સંશયનો ભાવ, તો આ વાક્ય છે એમાં મિત્રો સંશયનો ભાવ છે, આમાં નિરાંતનો ભાવ છે. આ વાક્ય છે તેમાં રમૂજનો ભાવ છે. પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા, તો ચોકસાઈનો ભાવ. વાહ, તારા અક્ષરો તો નર્યા મોતીના દાણા છે, તો આ પ્રશંસાનો ભાવ છે. હવે મિત્રો પ્રશ્ન છ, એની અંદર અ છે, કૌંસમાં પેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો સાવજ, રોકડા, વેળા, હુકારા, વોડફી, ભાઈ, નેસ, ડાંગ. તો અહીંયા મિત્રો શું ભાવ વ્યક્ત થાય છે એની વાત કરી છે. તો અહીંયા તમે જોશો, અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો, રોક રોળકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું ન હતું. તેવામાં હોકારો સંભળાય. અમે બધા લાકડીઓ લઈને અવાજમાં અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહ ગાયને મોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી, બરાબર? એવી રીતે મિત્રો અહીંયા પણ આપણે એવી રીતે ભાવ શું દર્શાવેલા છે એને લખવાનું છે, જેમ કે ક્રીડાંગણ, ભોજન, ભોજન કક્ષ, વિચાર, ચહેરો. આવી રીતે તમારી પરીક્ષામાં પણ વાક્ય મિત્રો પૂછી શકે છે. હવે આગળ જોઈશું પ્રશ્ન મિત્રો છ નો બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ચિંતા, તો કે ફિકર અને કાળજી, તો કે મમ્મી સિવાય મારી ચિંતા કરનારું કોઈ નથી, બરાબર? પછી પાનો ચડાવો એટલે કે પ્રોત્સાહન આપો. વાક્ય બનાવીએ. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોનો પાનો ચડાવે છે. પછી આંખમાં પાણી આવી જવું એટલે કે આંસુ નીકળી આવવા. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. આથડવું એટલે કે રખડવું, ભટકવું. આશરે વીસ લાખ વર્ષો પહેલાંના આદિમાનવ આથડતું જીવન જીવતા હતા, બરાબર? એવી રીતે મિત્રો અહીંયા આપણે આગળ વાત કરી જેમ ચિંતા, ફિકર એ જ છે મિત્રો, બરાબર? તો આવી રીતે હાંક બોલવા, બરાબર, બોલવા માટેની બૂમ, તો કે સાંજ પડતાં જ મેહુલ બધાની રમવા માટે હાંક પાડે. નીકળવું એટલે ટપકવું. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીકળતો હતો. હૈયું ખોલવું એટલે કે ખાનગી વાત કહેવી. મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું વ્યાકરણ છે એ પૂછાવાનું છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.